નમસ્કાર દોસ્તો, આપણે જાણીએ છીએ કે સરકારી અનાજમાં ગેરરીતિ થઈ રહી છે. રાજ્યમાં અને દેશમાં સરકારી અનાજની ચોરી કે ગેરરીતિ અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબોને મફત કે રાહત દરે મળતા અનાજનો જથ્થો બારોબાર વેચી દેવાની ઘટનાઓ પર સદંતર અંકુશ લાવવા તેમજ આવા બનાવોના મૂળ સુધી પહોંચીને આરોપીઓને કડક સજા કરવા રાજ્ય સરકારે એસઆઈટી બનાવવાનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારની ખાસ તપાસ દળ એસઆઈટી એટલે સીઆઈડી ક્રાઇમ અને રેલવે પોલીસની મહાનિરીક્ષકની અધ્યક્ષતામાં રચાયેલી આ એસઆઈટીમાં અધ્યક્ષ સહિત 6 સભ્યોનો સમાવેશ થાય છે. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ રાજ્યભરમાં આ પ્રકારના દાખલ કરેલા ગુનાઓની સમીક્ષા કરીને તેઓની તપાસ કરીને હાથ ધરેલી કાર્યવાહીમાં સમીક્ષા કરીને યોગ્ય માર્ગદર્શન આપશે. રાજ્યના પુરવઠા વિભાગ હેઠળ ગોડાઉન કે સસ્તા અનાજની દુકાનોમાં થતી ગેરરીતિ કે ચોરીની ઘટનાને બાબતે રાજ્ય સરકાર ખૂબ જ સંવેદનશીલ છે. ગરીબ અને મધ્યમ વર્ગના કુટુંબોને મફત કે રાહત દરે મળતા અનાજનો જથ્થો બારોબાર વેચી દેવાની ઘટનાઓ પર સદંતર અંકુશ લાવી શકાય અને અગાઉ બનેલા આવા બનાવોની મૂળ સુધી પહોંચીને આરોપીઓને કડકમાં કડક સજા કરાવી શકાય તે માટે રાજ્ય સરકારે રાજ્ય સ્તરની એસઆઈટી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવવાનો નિર્ણય લીધો છે. આ એસઆઈટીની રચના સ્થાનિક પોલીસને યોગ્ય માર્ગદર્શન મળે અને સમગ્ર રાજ્યમાં આ પ્રકારની ઘટનાઓની તપાસમાં એક સૂત્રતા અને અસરકારકતા આવશે. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમમાં અધ્યક્ષ સહિત 6 સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં અધ્યક્ષ તરીકે સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝના પોલીસ મહાનિરીક્ષક હશે. તે ઉપરાંત સભ્ય તરીકે અન્ન અને નાગરિક પુરવઠાના નિયામક તેમજ સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝના પોલીસ અધિક્ષકનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સીટમાં સભ્ય સચિવ તરીકે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમના મેનેજિંગ ડાયરેક્ટર હશે. ઉપરાંત અન્ય સભ્યમાં સંબંધિત જિલ્લાના જિલ્લા પુરવઠા અધિકારી અને સંબંધિત નાયબ પોલીસ અધિક્ષકનો સમાવેશ આ ખાસ તપાસ દળમાં કરવામાં આવ્યો છે. ગૃહ વિભાગે બનાવેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ રાજ્યભરમાં આ પ્રકારના દાખલ થયેલા ગુનાઓની સમીક્ષા કરીને તપાસ અધિકારી તપાસ હાથ ધરીને કાર્યવાહીની સમીક્ષા કરશે અને યોગ્ય માર્ગદર્શન આપશે. તે ઉપરાંત આ પ્રકારના જે ગુનાઓની પોલીસ તપાસ પૂર્ણ કરી ચૂકી છે તે ગુનાઓની પણ સમીક્ષા કરીને સૂચિત કાર્યવાહી અંગે તેઓની સમીક્ષા કરીને જરૂરી સૂચનાઓ કરશે. આ સમિતિએ દર મહિને બેઠક કરીને કાર્યવાહીની સમીક્ષા નોંધ અધિક મુખ્ય સચિવ ગૃહ અને ગૃહ રાજ્ય મંત્રીને રજૂ કરવાની રહેશે. તો દોસ્તો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવજો, કેમ કે બીજા વિડીયો પણ તમારી સામે આવે.